નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દીપક ચૌધરી, અર્પણ વિદ્યા સંકુલ. આજે આપણે ધોરણ 11, વિષય ગુજરાતી, ગદ્ય 20, સ્ટેચ્યૂ રમવાની મજા, જેનો સાહિત્ય પ્રકાર છે લલિત નિબંધ, વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ ગદ્યના બે ભાગનો આપણે અભ્યાસ કર્યો. હવે ગદ્ય 20, સ્ટેચ્યૂ રમવાની મજા, ભાગ 3. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રથમ ભાગમાં એ લેખકે બાળપણના સંસ્મરણો અને બાળપણની તેમની યાદો, એ પોતાના વતન તરફ જ્યારે પાછા આવે છે ત્યારે એમને જે યાદો છે એ શેરી ઓળખતી નથી, એ વાતાવરણ છે એ વાતાવરણ આખું જાણે કે બદલાઈ ગયું હોય એવું લાગે છે. અને અંતે લેખક એવું કહે છે કે બધું એમનું એમ છે, કોઈ બદલાયું નથી. કોણ બદલાયું છે? બદલાયો છું તો હું બદલાયો છું, લેખક પોતે બદલાયા છે એવો અનુભવ એમને થાય છે. ત્યારબાદ બીજા ભાગમાં જ્યારે લેખક એ પોતાના ઘરે ઓસરીમાં પ્રવેશે છે, એના પહેલાં એ એમના બાળપણની એક ઘટના જે દુઃખદ, એમનો એક ભેરું મિત્ર જે સ્ટેચ્યુની રમતમાં એને કોઈએ સ્ટેચ્યુ નહોતું કહ્યું, એ ઝીણો ભરવાડ વીજળીના થાંભલે ચોંટી અને સ્ટેચ્યુ થઈ ગયું, મૃત્યુ પામ્યું હતું. એ ઘટનાનું સ્મરણ આજે પણ લેખકને ખૂબ જ દુઃખી કરે છે. હવે ત્યારબાદ તે પોતાના ઘરમાં ઓસરીમાં પ્રવેશે છે, ત્યારે એ પ્રવેશ કરતાની સાથે જ એમને ત્યાં આળિયામાં શ્રી કૃષ્ણની મૂર્તિ જોઈ અને એ પણ પ્રશ્ન કરે છે કે ભગવાન, તમે પણ સ્ટેચ્યુ થઈ ગયા? અને એ પછી શ્રી કૃષ્ણને જોતાં જ એમને જન્માષ્ટમી યાદ આવે છે અને જન્માષ્ટમીમાં પોતે મેળામાં, એ સ્મરણોમાં પોતે મેળામાં રાચવા લાગે છે. તો જન્માષ્ટમીના તહેવારની અમે કાગડોળે રાહ જોતા. કાગડોળે રાહ જોવી રૂઢિપ્રયોગ છે, ખૂબ આતુરતાથી રાહ જોવી. તો અહીંયા ખૂબ આતુરતાથી એ રાહ લેખકને જોતા હતા. પંચનાથ પાસે એ દિવસોમાં મોટો મેળો ભરાતો હતો. પંચનાથ જે જગ્યા હતી એ જગ્યાએ આ જન્માષ્ટમીના દિવસોમાં ખૂબ મોટો મેળો ભરાતો. એ મેળામાં જવાનો થનગનાટ અમે શ્રાવણ મહિનો બેસતા જ અનુભવતા. તો એ મેળામાં જવાનો થનગનાટ એટલે ઉત્સાહ, ઉત્સાહ એ શ્રાવણ મહિનો જ્યારે શરૂ થતો ત્યારે જ એ જોવા મળતો. એક જન્માષ્ટમીની આગલી રાતે મેં મેળામાં જવાની બધી જ તૈયારી કરી લીધી હતી. એકવાર જન્માષ્ટમીની આગલી રાતે મેળામાં જવાની બધી જ તૈયારીઓ લેખકે કરી હતી. બજરિયા રંગનું બાંડિયું અને બ્લુ ચડ્ડીને ગાદલા નીચે ઇસ્ત્રી કરવા મૂકી દીધા. જન્માષ્ટમીની વહેલી સવારે બાએ મને ખૂબ ધમાર્યો, માથામાં બાબરી પાડી આપી, આંખમાં આંજણ આંજી દીધું. હું બહુ રૂપાળો નહોતો, છતાંય કોઈની નજર ન લાગી જાય એ માટે ગાલ પર મેષનું ટપકું કર્યું. એકાદ બે રૂપિયાનું પરચુરણ પણ વાપરવા આપ્યું. હું તૈયાર થઈને મેળામાં જવા નીકળતો હતો ત્યાં મારી બા બોલી, મેળામાં જતા પહેલાં ઠાકોર પાસે દીવો મૂકી આવ. લે આ દીવો ને બાકસ, ઠાકોરજીને પગે લાગીને પછી જ મેળામાં જજે. તો અહીંયા ઉત્સાહ, નાના બાળકોને મેળાનો જે ઉત્સાહ હોય એવો જ ઉત્સાહ અહીંયા લેખકને પોતાના બાળપણમાં હતો અને એ જ ઉત્સાહ સાથે એ જ્યારે જવાનું હોય ત્યારે કોઈ પણ ઉત્સવ કે કોઈ પણ પ્રસંગ હોય તો આજે પણ નાના બાળકો એ ખૂબ ઉત્સાહથી, ખૂબ આનંદથી એને અનુભવે છે, ખૂબ ઉત્સાહ અને આનંદમાં આવી જતા હોય છે. એમને થનગનાટ હોય છે કે ક્યારે એ ઉત્સાહ આવે અને ક્યારે એ એમાં મશગુલ થઈ જાય, એમાં રચ્યા પચ્યા થઈ જાય. તો એ જ પ્રમાણે અહીંયા લેખક પણ એમના બાળપણમાં જે આ એક જન્માષ્ટમીની મેળામાં જવાનો, પંચનાથના મેળામાં જવાનો એક પ્રસંગ હતો, એ પ્રસંગને અહીંયા વર્ણવતા કહે છે કે મેં બધી જ તૈયારી કરી અને બજરિયા રંગનું બાંડિયું એટલે ટૂંકી બાઈનું પહેરણ, તો એ બાંડિયું એટલે ટૂંકી બાઈનું પહેરણ અને બ્લુ ચડ્ડી, બ્લુ એટલે વાદળી, તો એ વાદળી ચડ્ડીને એમણે ગાદલા નીચે ઇસ્ત્રી કરવા મૂકી દીધા. જન્માષ્ટમીની વહેલી સવારે બાએ મને ધમાર્યું. ધમારવું એટલે નવરાવવું. અહીંયા એ તળપદો શબ્દ છે જેનું શિષ્ટ રૂપ થાય નવડાવવું અથવા તો નવરાવવું. માથામાં બાબરી પાડી આપી. બાબરી પાડવી એટલે વાળ સરખી રીતે ઓળવી દેવા, તો એ વાળ એ લેખકના સરખી રીતે ઓળવી દીધા. આંખમાં આંજણ આંજી દીધું. આંજણ એટલે અહીંયા કાજળ, કાજળ એ એમને લગાવી દીધું. બહુ બહુ રૂપાળો નહોતો, છતાં એ લેખકે કહ્યું કે હું દેખાવડો નહોતો, છતાં કોઈની નજર ન લાગે તે માટે ગાલ પર મેષનું ટપકું પણ કર્યું. તો જે આંજણ હતું એ આંજણનું ટપકું, મેષનું ટપકું, જે કાજળ હતું એ કાજળનું ટપકું એમણે કર્યું. એકાદ બે રૂપિયાનું પરચુરણ, પરચુરણ એટલે છૂટા, તો છૂટા પૈસા એ અહીંયા આપ્યા, જે રોકડા આપણે કહી શકીએ, તો એ છૂટા પૈસા પરચુરણ એ વાપરવા માટે અહીંયા લેખકને આપ્યા. હું તૈયાર થઈને મેળામાં જવા નીકળતો હતો ત્યાં બા બોલી, તો ત્યાં બા એમની બોલી, પહેલાં ઠાકોર પાસે દીવો મૂકી આવ, પહેલાં તું ઠાકોર પાસે, ઠાકોર એટલે અહીંયા શ્રી કૃષ્ણ ભગવાન, તો એ ભગવાનને તું દીવો ત્યાં મૂકી આવ અને લે આ દીવો ને બાકસ, એ બાકસ તું લઈ જા અને ઠાકોરજીને પગે લાગી અને પછી મેળામાં જજે. મેં બાકસ અને દીવો હાથમાં લીધા. જલ્દી જલ્દી ઓસરીમાં જઈ આળિયો ઉઘાડ્યો, ઠાકોરજી પાસે દીવો મૂક્યો, દીવાસળીથી દીવો પેટાવ્યો. તો અહીંયા લેખકે આ બધું કર્યું અને ઠાકોરજીને અર્ધું પરધું પગે લાગીને આળીઓ બંધ કરતો કે ભેરુઓ સાથે મેળામાં જવા નીકળી પડ્યો. તો અર્ધું પરધું પગે લાગવું એટલે ઝડપથી પગે લાગવું, ઝડપથી એ સ્મરણ કરવું, ઝડપથી એમને પગે લાગી અને નીકળી ભેરુઓ સાથે, મિત્રો સાથે મેળામાં જવા નીકળી પડ્યો. આખો દિવસ મેળો ખૂંદ્યો, ખૂંદ્યો, ખૂંદવું એટલે ફરવું, ચારે તરફ ફરી વળવું. તો ચારે તરફ મેળામાં ફર્યા, ખૂબ ઉછળકૂદ કરી. સાંજે હવા નીકળી ગયેલા ફુગ્ગા જેવો થઈને ઘેર પાછો ફર્યો. હવા નીકળી ગયેલો ફુગ્ગો એટલે ખૂબ થાકથી લોથપોથ થઈને એ ઘરે આવ્યા. કોણ? અહીંયા લેખક એ પરત ઘેર પાછો ફર્યો. અને ત્યારે ફળિયામાં વાતાવરણ તંગ હતું. અને ત્યારે ફળિયામાં વાતાવરણ તંગ હતું. વાતાવરણ તંગ હોવું એટલે અહીંયા ગંભીર હોવું. વાતાવરણ તંગ હોવું એટલે વાતાવરણ ગંભીર હોવું. ઘરમાં સૌના મોઢા ચડેલા. ફળિયાની ચોકડીમાં જોયું તો શ્રી કૃષ્ણની કાળી મેષ મૂર્તિ ખાટી છાશમાં પડી હતી. ઠાકોરજીનો અડધો બળેલો આળિયો ઓસરીની થાંભલી પાસે પડ્યો હતો. ઠાકોરજીની મોરપીંછની સાવરણી, ગાદી, છત્ર, વાઘા બળીને રાખ થઈ ગયા હતા. સવારે મેં દીવો સરખી રીતે મૂક્યો નહીં એટલે આ હોનારત સર્જાઈ છે એવું કહી મને એ ગિલ્ય ફીલ કરાવવા લાગ્યા. તો અહીંયા જ્યારે મેળામાં જતા હતા લેખક ઉતાવળમાં હતા ને એ દીવો એમણે મૂક્યો, એના લીધે આગ લાગી અને આગ લાગવાના કારણે એ અહીંયા ફળિયામાં, ફળિયામાં એટલે એમના જે મહોલ્લામાં, એ શેરીમાં, એ ચોકડીમાં જોયું તો ચોકડીમાં જ્યાં આ ફળિયામાં એ ચોકડી હતી, એ ચોકડીમાં ચોકમાં જઈને જોયું ત્યારે કૃષ્ણની કાળી મૂર્તિ, કૃષ્ણની મૂર્તિ જે હતી એ કાળી અને છાશમાં પડી હતી.
ઠાકોરજીનો અડધો બળેલો આળિયો, આળિયો પણ અડધો બળી ગયો હતો. ઓસરીની થાંભલી, ઓસરીની થાંભલી, ઓસરીમાં ઊભો કરેલો ટેકો, થાંભલો, તો એ થાંભલી પાસે પડ્યો હતો. અને ઠાકોરજીની મોરપીંછની સાવરણી, તો મોરના જે પીછાની બનાવેલી સાવરણી, ગાદી છત્ર વાઘા બળીને, વાઘા એટલે વસ્ત્ર, તો એ વસ્ત્રો બળીને ખાખ થઈ ગયા હતા, રાખ થઈ ગયા હતા, ખાખ થઈ ગયા હતા, બળીને સાવ રાખ થઈ ગયા હતા. સવારે મેં દીવો સરખી રીતે મૂક્યો નહીં એટલે આ હોનારત સર્જાઈ એવું કહીને મને ગિલ્ટ ફીલ કરાવવા લાગ્યા. ગિલ્ટ ફીલ કરાવવા, ગિલ્ટ ફીલ કરાવતા હતા, અંગ્રેજી શબ્દ છે, એટલે અહીંયા અપરાધની ભાવનાનો લાગણી જન્માવતા હતા. અપરાધ જાણે કે કર્યો હોય, જાણે કે ખોટું કર્યું હોય એવું અહીંયા એ અનુભવાવતા હતા. બાએ મને ઠપકો દીધો. એ દિવસથી હું નિરાંતે ઊંઘી શક્યો નથી. કૃષ્ણને મેં બાળી નાખ્યા છે એટલે કૃષ્ણ કાળા છે એમ હું જનૂનપૂર્વક માનતો થઈ ગયો. પણ એ બધી માન્યતાઓ અને પ્રસંગો આજે સ્ટેચ્યુ થઈને થીજી ગયા છે. અહીંયા કૃષ્ણને મેં બાળી નાખ્યા છે. લેખકના બાળપણમાં આજે ઘટના બની હતી અને એ ઘટનાથી જાણે કે કૃષ્ણને એમને જ બાળ્યા અને એના લીધે જ એ કૃષ્ણ કાળા છે એવું જનૂનપૂર્વક, જનૂનપૂર્વક એટલે ખૂબ જુસ્સાથી હું એ માનતો થઈ ગયો, એ માન્યતાને પહોંચી વળ્યો હતો. તો એ માન્યતાને હું પહોંચી વળ્યો હતો, એ માન્યતાને હું માનતો થઈ ગયો હતો. અને આ બધી માન્યતાઓ અને પ્રસંગો આજે સ્ટેચ્યુ થઈને થીજી ગયા હતા. તો આજે એ સ્થિર થઈ ગયા હતા. માન્યતા અને પ્રસંગો આજે જ્યારે લેખક વર્ષો પછી એ એમના ફળિયામાં, એમના ઘરમાં પરત ફર્યા હતા ત્યારે આ માન્યતા અને સ્ટેચ્યુ લેખકના જે પ્રસંગો હતા એ પ્રસંગો સાવ થીજી ગયા હતા, સાવ સ્થિર થઈ ગયા હતા. પણ આ સ્ટેચ્યુ રમવાની પણ એક મજા છે. કોઈ બાળકના રમતિયાળ ચાળામાંથી આ સૃષ્ટિ જન્મી હોય તેવો ભાવ વધુને વધુ દ્રઢ થતો જાય છે. અહીંયા લેખકે કહ્યું કે જાણે કે આ સ્ટેચ્યુ રમવાની મજા જ કંઈક જુદી છે. કોઈ બાળકના રમતિયાળ ચાળામાંથી અહીંયા જાણે કે રમતિયાળ ચાળા એટલે રમતા રમતા કરેલા તોફાનો, અડપલા. તો એ રમતિયાળ ચાળામાંથી જાણે કે આ સૃષ્ટિ જન્મી હોય, આ જાણે કે આ પૃથ્વીનો જન્મ થયો હોય, જાણે કે જીવોનો જન્મ થયો હોય તેવો ભાવ વધુને વધુ દ્રઢ થતો જાય છે, એ મજબૂત થતો જાય છે, દ્રઢ થતો જાય છે. કોઈ વસ્તુને ગંભીર સ્વરૂપ આપીને ફિલસૂફી ડોળીએ છીએ તો એની સામે હલકા ફુલકા ઉડતા પતંગિયા પણ છે, ઉઘડતા ફૂલ પણ છે. ખરો સવાલ દ્રષ્ટિની છે. મૃત્યુને આપણે અત્યંત ગંભીરતાપૂર્વક સ્વીકારીને શોકાતુર થઈ જઈએ. અહીંયા લેખકે કહ્યું કે આ સૃષ્ટિનો જન્મ જાણે કે કોઈ બાળકમાંથી થયો હોય અને કોઈ વસ્તુને ગંભીર સ્વરૂપ આપી એની ફિલસૂફી ડોળવી એટલે એનો તત્વ વિશેની જાણ કરવી, મોટા મોટા આદર્શો કે દંભો કરવા, જાણે કે ડોળ કરવો, ખોટા આદર્શો આપવા, ખોટી વાતો કરવી અને એની સામે હલકા ફુલકા ઉડતા પતંગિયા પણ છે. તો એની સામે આ કોઈક મોટા મોટા ડોળ આપે છે, મોટી મોટી વાતો કરે છે, મોટા મોટા ફિલસૂફી અહીંયા રજૂ કરે છે, તત્વજ્ઞાન રજૂ કરે છે, દંભ કરે છે, ડોળ કરે છે, એની સામે હલકા ફુલકા પતંગિયા પણ ઉડતા છે. તો એની સામે અહીંયા સૃષ્ટિમાં એવા પણ લોકો છે કે જે કોઈ પણ પ્રકારનો દંભ કરતા નથી, ડોળ કરતા નથી. તો એવા હલકા ફુલકા સામાન્ય લોકો પણ છે, ઉઘડતા ફૂલ પણ છે, ઉઘડતા ફૂલ પણ છે. ખરો સવાલ દ્રષ્ટિનો છે. દ્રષ્ટિ એટલે અહીંયા વસ્તુનો છે અને વસ્તુ નિહાળવાનો જે દ્રષ્ટિકોણ છે એ દ્રષ્ટિકોણનો છે. આપણે અહીંયા મૃત્યુને પણ અત્યંત ગંભીરતાપૂર્વક સ્વીકારી અને શોકાતુર થઈ જઈએ છીએ. શોકાતુર એટલે ખૂબ જ દુઃખી થઈએ છીએ. ત્યારે કહેવાનું મન થઈ આવે કે ઈશ્વરે આપણી સાથે સ્ટેચ્યુ બંધાવ્યું છે, એટલે એ કોઈ પણ ક્ષણે ગમે તેને સ્ટેચ્યુ કહીને થીજાવી શકે. આપણે પણ ઈશ્વરને સ્ટેચ્યુ કહીને મંદિરમાં અને પુસ્તકોમાં થીજાવી દીધા છે ને? જો આમ હોય તો શોકાતુર થઈને જીવ બાળવાનું કોઈ કારણ નથી. રમતમાં ખેલદિલીના આનંદ સિવાય બીજું કોઈ ન ખપે. અહલ્યા પણ સ્ટેચ્યુ થઈને રામના સ્પર્શથી હાલતી ચાલતી થઈ ગઈ તો આપણે મૃત્યુ પામીને હાલતા ચાલતા નહીં જે થઈ શકીએ એની શી ખાતરી? અહીંયા લેખકે કહ્યું કે માત્ર દ્રષ્ટિકોણ છે. આ સૃષ્ટિ એ બાળકમાંથી, બાળકના તોફાનોમાંથી, બાળકની ધમાલમાંથી જન્મી હોય એવો મારો નિશ્ચય એ દ્રઢ બને છે. મને એવું જ લાગે છે કે આ બાળકના તોફાનોમાંથી આ સૃષ્ટિનું સર્જન થયું છે. અને એ જ પ્રમાણે જ્યારે આપણે જે તે વસ્તુ, મૃત્યુ એ સનાતન સત્ય છે. એ સત્યને આપણે સ્વીકારી લઈએ છીએ તો એમાં આટલું બધું શોકાતુર થવાની જરૂરિયાત નથી. ઈશ્વરે, ભગવાને આપણી સાથે સ્ટેચ્યુ બંધાવ્યું છે અને એટલા જ માટેનો કોઈ પણ સમય કોઈ પણ વ્યક્તિને ગમે ત્યારે ગમે તે સમયે મૃત્યુ આવે જ છે. મૃત્યુ એ હંમેશા આવવાનું જ છે. જે માણસ જન્મ્યો છે એ મૃત્યુ પામવાનો જ છે. એ વાતની આપણને સ્મરણ છે, એ વાત આપણને યાદ છે. તો આપણે ભગવાન સાથે પણ આ સ્ટેચ્યુની એક રમત જ રમીએ છીએ. જ્યારે એ ઈશ્વર ઈચ્છે છે ત્યારે ગમે તેને સ્ટેચ્યુ કહી અને સ્થિર કરી દે છે અને થીજાવી દે છે. અને આપણે પણ એ ઈશ્વરને સ્ટેચ્યુ કહીને મંદિરોમાં અને પુસ્તકોમાં થીજાવી જ દીધા છે ને. આપણે પણ એ ઈશ્વરને, એ ભગવાનને મંદિરમાં મૂર્તિ બનાવીને થીજાવી જ દીધા છે ને. જો આમ હોય તો શોકાતુર થઈને જીવ બાળવાનું કોઈ કારણ નથી. જીવ બાળવો રૂઢિપ્રયોગ છે. તો અહીંયા દુઃખી થવું, તો એ દુઃખી થવાનું કોઈ કારણ નથી ને. વ્યર્થની ચિંતા કરવી, વ્યર્થની ચિંતા કરવી એ કોઈ કારણ નથી. રમતમાં હંમેશા શું હોય? ખેલદિલી હોય. રમતમાં ખેલદિલી, આનંદ સિવાય બીજું નહીં, બીજું કશું જ ખપતું નથી. ન ખપવું એટલે ત્યાં બીજું કશું જ જોઈતું નથી, માત્ર ખેલદિલી અને આનંદ હોય છે. અહીંયા ઉદાહરણ આપતા કહે છે કે અહલ્યા પણ જ્યારે સ્ટેચ્યુ થઈ ગઈ હતી ત્યારે રામના સ્મરણથી, અહલ્યા કોણ? તો એ અહીંયા ગૌતમ ઋષિની પત્ની, અને જે રામાયણમાં એ અહલ્યા એ ગૌતમ ઋષિના પત્ની હતા અને તેમને શ્રાપ મળ્યો હતો અને શ્રાપના કારણે તેઓ દુર્વાસા ઋષિએ શ્રાપ આપ્યો ને એના કારણે એ પથ્થર બની ગયા હતા. પરંતુ એ સ્પર્શથી, એ એમના સ્પર્શથી, રામના સ્પર્શથી હાલતી ચાલતી થઈ ગઈ હતી. તો આપણે મૃત્યુ પામીને હાલતા ચાલતા નહીં થઈએ એની શી ખાતરી? આપણે પણ મૃત્યુ પામ્યા પછી જો હાલતા ચાલતા નહીં થઈએ એની શું ખાતરી? કોણ ખાતરી આપે છે? તો એ જ પ્રમાણે અહીંયા ઈશ્વર પણ ઝીણા ભરવાડ જેવો સ્ટેચ્યુ કહેવામાં ઉત્સાદ છે. તો અહીંયા ઉસ્તાદ છે. અહીંયા ઝીણા ભરવાડના જેમ એ સ્ટેચ્યુ કહેવામાં એ ઈશ્વર પણ ઉસ્તાદ છે, એટલે હોશિયાર છે. ઉડતા પંખીને સ્ટેચ્યુ કહે છે ત્યારે ક્રેન્ચ વધ થાય છે. ક્રેન્ચ વધ એટલે બગલા જેવા દેખાતા ક્રૌંચ પક્ષી યુગલનો વધ થતો હોય ત્યારે બગલા જેવું દેખાતું હોય એ ક્રૌંચ પક્ષી યુગલ, તો એ પક્ષી યુગલનો વધ થાય છે. જાણે અહીંયા ઉડતા પંખીને જ્યારે સ્ટેચ્યુ કહે છે ત્યારે એ વહેતા પવનને સ્ટેચ્યુ કહે ત્યારે પવન પડી જાય છે. એ ખળખળ વહેતા પાણીને સ્ટેચ્યુ કહે ત્યારે બરફ થઈ જાય છે. એ ઘટાદાર વૃક્ષને સ્ટેચ્યુ કહે ત્યારે ટેબલ થઈ જાય છે. લાકડાના વૃક્ષમાંથી જે ટેબલ બને છે તે, એટલે એ વૃક્ષને સ્ટેચ્યુ કહ્યું ત્યારે એ ટેબલ બની ગયું. એ ભાષાને સ્ટેચ્યુ કહે ત્યારે શબ્દકોશ થઈ જાય છે. એ ભાષાને સ્ટેચ્યુ કહે ત્યારે શબ્દકોશ થઈ જાય છે. શબ્દકોશ એટલે અહીંયા શબ્દ સમૂહ માટે એક શબ્દ, ભાષાના શબ્દોનો સંગ્રહ ગ્રંથ એટલે શબ્દકોશ. તો અહીંયા એ સમયને સ્ટેચ્યુ કહે ત્યારે ભૂતકાળ બની જાય છે. આમ શૈશવની સ્મૃતિ એ ભૂતકાળ જે બનીને સ્ટેચ્યુ થઈ ગયેલા સમયની વાત છે. કાંડા ઘડિયાળ સતત ચાલ્યા કરે છે. એક પછી એક ક્ષણ ઝડપથી સ્ટેચ્યુ થતી જાય છે. સૂર્યનો ગોળો પૃથ્વીથી ઉચકાઈને પશ્ચિમમાં ફેંકાઈ જાય છે. ગુલમહોરના થડ ઉપર કાન માંડતા ઉનાળો સંભળાય છે. ગુલમહોરને ફરી લાલ ચટક ફૂલો આવશે. સ્ટેચ્યુ થયેલા આંબાને ફરી કેરી આવશે. માતાના ગર્ભમાં સ્ટેચ્યુ થયેલું કોઈ શૈશવ ફરી પાછું એ જ શેરીમાં ભાખોડિયા ભરતું ચાલશે અને મારી શેરીને સ્ટેચ્યુની રમતથી ગજાવી મૂકશે. તો લેખકે અહીંયા સરસ મજાની વર્ણન અને સરસ મજાનું એ લેખન અહીંયા આપણને પ્રગટ કરતા કહ્યું કે જે ઈશ્વર એ ઝીણા ભરવાડ જેવો સ્ટેચ્યુ કહેવામાં ઉસ્તાદ છે, હોશિયાર છે, એ જ રીતે ઉડતા પંખીને સ્ટેચ્યુ કહે છે ત્યારે એનો વધ થઈ જાય છે, મૃત્યુ પામે છે. વહેતા પાણીને સ્ટેચ્યુ કહે છે ત્યારે એ વહેતા પવનને સ્ટેચ્યુ કહે છે ત્યારે એ પડી જાય છે. પાણીને સ્ટેચ્યુ કહે છે ત્યારે એ બરફ થઈ જાય છે અને ઘટાદાર વૃક્ષને સ્ટેચ્યુ કહે છે ત્યારે એ લાકડાનું ટેબલ બની જાય છે. એ ભાષાને સ્ટેચ્યુ કહે છે ત્યારે એ શબ્દકોશ અને સમયને સ્ટેચ્યુ કહે ત્યારે એ ભૂતકાળ બની જાય છે. તો આ રીતે એ બધાને સ્થિર કરી દેવાનું કામ એ ઈશ્વર કરે છે અને આ ભૂતકાળ બની ગયું. આમ શૈશવની સ્મૃતિ, આમ બાળપણની જે યાદો છે એ ભૂતકાળ બનીને સ્ટેચ્યુ થઈ ગઈ છે. સમયની વાત છે કે સમય સમયે બધું એ બદલાઈ જાય છે. એ જ પ્રમાણે કાંડા ઘડિયાળ સતત ચાલ્યા કરે છે ને એક પછી એક ક્ષણ ઝડપથી સ્ટેચ્યુ થતી જાય છે. કાંડા ઘડિયાળ, કાંડા ઉપર પહેરવાની ઘડિયાળ. તો એ જ પ્રમાણે અહીંયા કાંડા ઘડિયાળ શબ્દ સમૂહ માટે એક શબ્દ, કાંડા ઉપર પહેરવાની ઘડિયાળ, હાથમાં કાંડા ઉપર પહેરવાની ઘડિયાળ. તો એ કાંડા ઘડિયાળ પણ અહીંયા એ પોતાની એક એક ક્ષણની સ્ટેચ્યુ થતી જાય છે. એક એક ક્ષણ પસાર થાય એમ એ સ્ટેચ્યુ થતી જાય છે. સૂર્યનો ગોળો પૃથ્વી સૂર્યનો ગોળો પૃથ્વી ઉપર આપણે જોઈએ છીએ તો સૂર્યનો ગોળો એટલે સૂર્ય, તો એ સૂર્ય એ પૂર્વથી ઉચકાઈને પશ્ચિમમાં ફેંકાઈ જાય છે. સૂર્ય પશ્ચિમમાં અસ્ત થાય છે, એ આથમી જાય છે પશ્ચિમમાં. અને ગુલમહોરના થડ ઉપર કાન માંડતા ઉનાળો સંભળાય છે. કાન માંડવા રૂઢિપ્રયોગ છે, તો ખૂબ જ ધ્યાનથી વાત સાંભળવી. તો જ્યારે આપણે ગુલમહોરના થડ પર કાન માંડીએ ત્યારે ઉનાળો સંભળાય છે. લેખકે અહીંયા સરસ વર્ણન કરતાં કહ્યું કે ઉનાળો સંભળાય છે. ગુલમહોર, જાણે કે ગુલમહોરનું ઝાડ આપણને કહેતું હોય ને એમાંથી એના થડ પર જ્યારે કાન માંડીએ ત્યારે ઉનાળાનો અવાજ આવતો હોય એવું સચિત્ર અને સજીવન વર્ણન એ સરસ મજાનું આ લલિત નિબંધમાં એ અનિલ જોશીએ કહ્યું કે ઉનાળાના જે અવાજ છે, ઉનાળાના જે અવાજ છે એ ગુલમહોરના થડ ઉપર જ્યારે ધ્યાનથી સાંભળીએ ત્યારે એ સંભળાય છે અને ગુલમહોરને ફરી લાલ ચટક ફૂલો આવશે. ગુલમહોરને ફરી, ગુલમહોર એટલે સુંદર લાલ રંગના ફૂલોનું એક ઝાડ. એ જ પ્રમાણે સ્ટેચ્યુ થઈ ગયેલા આંબાને ફરીવાર કેરી આવશે અને માતાના ગર્ભમાં સ્ટેચ્યુ થયેલું કોઈ શૈશવ, માતાના ગર્ભમાં ઉદરમાં સ્ટેચ્યુ થયેલું કોઈ શૈશવ, કોઈ બાળક, કોઈ શૈશવ એટલે ફરી પાછું આવશે કોઈ બાળપણ. એ બાળક જન્મ લેશે અને ફરીવાર પાછું એમનું બાળપણ આવશે અને શેરીમાં ભાખોડિયા ભરતું ચાલશે. ભાખોડિયા એટલે ઘૂંટણીએ ચાલવું, ભાખોડિયા ભરવા એટલે ઘૂંટણીએ ચાલવું. તો ફરીવાર એ ઘૂંટણિયા ભરતું ચાલશે અને મારી શેરીને સ્ટેચ્યુની રમતથી ગજાવી મૂકશે. મારી શેરીને ફરીવાર કોઈ એ બાળક જન્મી અને સ્ટેચ્યુથી એને ગજાવી મૂકશે, સ્ટેચ્યુથી એને ખૂબ આનંદિત કરી મૂકશે. તો સરસ મજાનો આ સ્ટેચ્યુ રમવાની મજા એ એક રમતની સાથે લલિત નિબંધના ભાવોને વ્યક્ત કરતું અને સચિત્ર વર્ણન કરતું, જાણે કે આપણે આ ગદ્યનું વાંચન કરીએ, જ્યારે એને સમજીએ ત્યારે સચિત્ર એ આપણી આંખો સામે તરી આવતું હોય એવું વર્ણન અહીંયા લેખકે કર્યું છે.